આ જનેતા હોય, મા મા છે, મા મા છે. મને મારા ગિરનારમાં એક સાધુ છે ને એક વાત કરી હતી મને કે ભીખુદાનભાઈ, ભગવાનને એકવાર વિચાર આવ્યો હતો કે હું ઘેરે ઘેરે નહીં પહોંચી શકું, એટલે એણે માનું સર્જન કર્યું. ભાઈ, મને તમને એમ કીધું કે મને પગે લાગવાની ઈચ્છા થાય તે તમારી જનેતાને પગે લાગી લેજો, એટલે મને પગે લાગ્યા બરોબર જ છે. મા છે ને એ પરમાત્માની પ્રતિકૃતિ છે. મા મા છે. મા રામની કૌશિલા હોય, કૃષ્ણની માં દેવકી હોય, મહારાણા પ્રતાપની જનેતા હોય કે છત્રપતિ શિવાજીની માં જીજાબાઈ હોય કે મારો તમારો જન્મ દેનાર એ કુબામાં રહેતી હોય, ઈ માં હોય. માને હું અને તમે સમજી શકતા નથી, કારણ કે આપણા ભેળીની ભેળી આપને માર્યા કરે, બાંધ્યા કરે, બોલ્યા કરે ને એટલે એનું તત્વ નથી સમજાતું. બાપ, એનું તત્વ તો સમજાય જ્યારે એની ગેરહાજરી હોય ત્યારે ખબર પડે માં શું છે. હા, મહારાષ્ટ્રનો ઇતિહાસ સાક્ષી પૂરે છે દેવરાજભાઈ કે છત્રપતિ શિવાજી એ મહારાષ્ટ્રના પ્રદેશની માલિપા યવનો સાથે લડતા હતા. એ વખતે કોકે આવીને એટલું કીધું કે તમારા માં જીજાબાઈ ગુજરી ગયા, અને મરદ જેવો મરદ ભાંગીને ભૂખો થઈ ગયો. બાપ એ છીપરને સામે માથા પછાડે છે, સરદારોના બાવડા પકડે છે, મૂકી મૂકી અને મા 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 કરતો પુકાર કરે છે. એમાં કોકે એટલું કીધું, તમે તો સુરવીર છો, તમે તો બહાદુર છો, તમે તો હિંમત રાખો. અને શિવાજી જવાબ આપ્યો છે કે મને મહારાજ શિવાજી ઘણા કહેશે, મને છત્રપતિ શિવાજી પણ ઘણા કહેશે, પણ શિવા હોઈ જાય કેનારી વહી ગઈ, આજ મારી માનો તુકારો મને નહીં મળે. પૃથ્વી ભણશે પધારો, બીજાને ભણશે બાપ, પણ માં તારો તુકારો મને ક્યાંય ન મળે. કાગળ માં માં છે બાપ. સિકંદરની જયારે માને મળે છે, મુજામાં મુક્ત રીતે આમ હહીન વગાડો. સિકંદરની જનતાને એમ કે છે કે માં, આ રાજ વૈભવમાં જે મને આનંદ નથી આવ્યો એ માં મને તારી ગોદમાં આનંદ આવ્યો છે.
હા, અને આ રાજવૈભવમાં તેથી તારો દીકરો તને યાદ આવે તેથી કબ્રસ્તાન ઉપર આવીને પડકારો કરજે, હું તને જવાબ આપીશ. અને સિકંદરના મૃત્યુ પછી કબ્રસ્તાનમાં જઈ અને હાથ પાડે છે, દીકરા, એ બેટા, મા મા છે. મેં તમને કીધું ને, મા ઉપર તો યુગોથી બોલાય છે, યુગો સુધી બોલાશે તો માની પ્રભુતાનો પાર નહીં કોઈ પામી શકે એવી માં છે. અમારે ત્યાં એક બનેલી હકીકત કહું. એક મુસ્લિમ બાઈ હતી અને એક દીકરો હતો, ગરીબ મજૂરી કરી અને જીવતર જીવે. એમાં એનો જન્મદિવસ આવ્યો. જન્મદિવસ આવ્યો ને એટલે ગરીબ માં એના દીકરાને કે બેટા, આપણે તો બીજું શું જન્મદિવસમાં ઉજવીએ, દરગાહમાં જઈ આપણે ત્યાં જઈ અને આપણા મુંજાવરને પગે લાગી લે એટલે આપણે આપણો જન્મદિવસ ઉજવાય છે. હે, ઠોઠ લુગડા, ઉઘાડા પગ, દીકરાને આંગળીએ લઈને દરગાહે જાય છે. રસ્તામાં વિચાર આવ્યો કે મુંજાવરને જલેબી બહુ ભાવે છે, થોડાક 2-4 રૂપિયા છે ને તો હાલ જલેબી લઈ લો. જલેબીનું પડીકું બાંધ્યું, દીકરાને એક આંગળીએ લીધો, દરગાહમાં મુંજાવરને જઈને એમ કહે છે, બાપુ, આજ મારા દીકરાનો જન્મદિવસ છે, અમે ગરીબ માણસ બીજું તો શું કરીએ બાપુ, પણ એમ થયું કે આપણે પગે લાગી લઈએ તો અમારો જન્મદિવસ ઉજવાય જાય ગરીબનો. પડીકું મૂક્યું ને મુજાવર પૂછે છે, આમાં શું છે બેન? આમાં જલેબી છે બાપુ, કે એવું સાંભળ્યું છે કે તમને ભાવે છે, તો 2-3 રૂપિયા મજૂરીના બચ્યા હતા ને, મને એમ થયું કે સાંઈ માટે જલેબી લઈ જાઓ. બેન, મારે તો રોજા ચાલે છે. હે કે રોજા ચાલે છે. એ પડીકું લઈ લીધું અને આંખના આંખોડા જોઈ અને એ મુજાવરે એટલું કીધું, કેમ બેન રોવા મળી? તો ના ના બાપુ, અમારો તો ગરીબના નસીબે ગરીબ હોય ને. એટલે કે તમારે શું કામ આજે રોજા હોય, અમારા ભાગ્ય વાત એ ને. હૃદય દ્રવી ગયું સાઈનો, લાઈવ બા, લાઈવ જલેબી ખાઈ જાઉં. કે બાપુ તમારું વ્રત ભાંગશે તો વ્રત ભલે ભાગે, પણ તારું દિલ નો ભાંગવું જોઈએ. મા તો તારું દિલ નો ભાંગવું. આ મા હલાવી નાખે, બ્રહ્માંડને હલાવી નાખે એવી એની કરુણા હોય. કબ્રસ્તાનમાં જઈ હાથ પાડે છે, દીકરા, હે બેટા, હજારો અવાજ થયા, કયો દીકરો, કયો બેટો? કે મારો દીકરો સિકંદર. તો કે હજારો સિકંદર હુઈ ગયા છે, તારો જે દીકરો હોય તો ઓળખી લે. એક સિકંદર નથી ગયો, હજારો સિકંદર ગયા છે. એક રામ નથી ગયો, હજારો રામ ગયા છે. એક કૃષ્ણ નથી ગયો, હજારો કૃષ્ણ ધરતી છોડીને વયા ગયા છે. આ ધરતી નત નવેદડી એને કિનકી પૂરી નિગાશ, કેતાક રાજા રમ ગયા અને કેતાક ગયા નિરાશ. કેવી રીતે ગયા એની આત્માને તમને સામે કરવી છે. એ સિકંદરની જ્યારે છેલ્લી સ્થિતિ હતી, વૈદો હકીમો એને બચાવવાના પ્રયત્ન કરી રહ્યા હતા. એવે વખતે દરવાજે આવી ફકીર એમ કહે છે કે મારે સિકંદરને મળવું છે. કે પણ એની સ્થિતિ બરાબર નથી. વૈદો હકીમો બચાવવાના પ્રયત્ન કરે છે, અંદર જવાની સાવ મનાઈ કરી છે. તો કે ના ના, મને લઈ જાઓ ને, હું ક્યાંય ક્યાંયથી આવું છું. હા, એના હાથમાં એક થેલી હતી. કે પણ બહુ ના જવાય નહીં, ત્યાં બધી મનાય છે. બહુ કાકડું કરી, આંખમાં એની એટલી બધી કરુણા હતી. એને કીધું કે જાઓ, લઈ જાઓ ભાઈ. લઈ સિકંદરના રાજમહેલમાં આવ્યા છે. સિકંદર આમ આંખું ઉઘાડીને જોયું, ફકીર ઉભો તો સામે. પૂછ્યું, શું આવ્યા છો? કે મારા તમારા માટે મેં કફન બનાવ્યું છે. મારા માટે? હા. ક્યાં છે? થેલીમાં હકેલી મૂક્યું હતું, બારું કાઢ્યું, પણ હીરા અને માણેક જડ્યા હતા. જિંદગીની કલા નચોવી નાખી તેમાં. અને સિકંદરના મોઢામાંથી શબ્દ નીકળી ગયા, આ હા, શું કિંમત રાખી છે આની? કે તમારા જ માટે બનાવ્યું છે, તમારા ઓઢવા માટે જ બનાવ્યું છે ને, એટલે 1000 અશરફી લેવી છે. એ વખતનું ચલણ. હવે સિકંદરે ના નથી પાડી હો કે મને મોંઘું પડે છે અથવા તો મારે નથી જોતું અથવા તો ઓછું કરો. એને એટલું જ કીધું, આ મરમની વાત છે, ઝીણવટ ભરી છે. 1000 રૂપિયો તો જેવી તમારી ઈચ્છા, હકેલી લીધું ભાઈ, ના નથી પાડી. આટલું જ બોલ્યો, 1000 રૂપિયો, 1000 અશરફી, હકેલી લીધું, થેલીમાં નાખીને હાલતા થઈ ગયા. સિકંદરને ખબર ન પડી કેમ વયા ગયા. પૂછ્યું કે બોલાવો એને. પાછા બોલાય, હાલો બોલાવે મહારાજ તમને આવ્યા. 1000 અશરફી લઈ લ્યો અને કફન મૂકી દો. તો ના મહારાજ, હવે નથી આપવું, હવે નથી આપવું. કે કેમ? તો કે ના ના, બસ નથી આપવું. કે કિંમત ઓછી પડે? તો કે નહીં, ગમે એટલી કિંમત, 5000 આપો તો શું, હવે આ નથી આપવું. આ કફન ઓઢવું છે, કોઈ રસ્તો ખરો? તો એક રસ્તો છે તમારા માટે, તમે છેદ કરી લઈ લ્યો તો જુદી વાત છે, સરળ સત્તાધારી છો. બાકી તારું રાજ મને દઈ દે ને તો હિન્દવાની ગાય અને મુસલમાની સુવર આ કફન હું તને નો આપું, નો આપું અને નો આપું.
એમ કે છે કે સિકંદર ઉલરીને ઊભો થયો અને પગમાં પડીને એમ કે છે કે કોઈ રસ્તો ખરો આ કફન ઓઢવું હોય તો? બોલો, આ શું આવે પૈસાનું કયો જી, કોઈ રસ્તો ખરો? અને ફકીરે કીધું, આ કફન ઓઢવું છે તમારે? તો હા, એક રસ્તો તમારા માટે છે. શું? ખુદા વાસ્તે કહી દે તો આપી દઉં. કે ખુદા વાસ્તે કે તો આપી દઉં. અને જગતનો સમ્રાટ સિકંદર બોલે છે, ખુદા વાસ્તે આપી દે. કલ્પના કરો મિત્રો, અહીં ક્યાં નાણું આવે છે, અહીં ક્યાં પૈસો કામ લાગે છે? અહીં તો માત્ર પરસ્પરની પ્રીતિ કામ લાગે છે, પરસ્પરનો પ્રેમ કામ લાગે છે. હે, છોડવું પડે છે, આપવું પડે છે, દેવું પડે છે. મેં તમને કીધું, વાતો કરવી હેલી છે, જીવનમાં ઉતારવી એ તો બહુ અઘરી છે. કવિદાદ આપણો ચારણ સમાજ છે, એટલે બે રચના મારે રજૂ કરવી દાદની, બહુ સરસ સુપ્રસિદ્ધ, કારણ કે પ્રકૃતિના જ કવિ છે દાદુભાઈ. એને તો પ્રકૃતિ બહુ ગમે ને, હે, સૂર્ય ચંદ્ર ચારણોને જ પ્રકૃતિ બહુ ગમે. અમારા આ સોનલમાં એમ કહેતા, માતાજી મોઢે મેં સાંભળેલી વાત છે, રેકોર્ડિંગ પણ છે, કે જુનાગઢ નવાબ માંગરોળ જતા હતા, રસ્તામાં અમારું ગામ માણેકવાડા, બાટી ચારણોનું અમારું, ત્યાં અમારા વડીલ આમ ભેહું ચાલે અને દુઆ છંદ ને ગાય માતાજીને ભેલિયા ને છંદ ને, એમાં જુનાગઢ નવાબને એમ થયું કે ઓહો, આવો અવાજ ગજબ છે. ગાડી ઊભી રાખી, બનેલી હકીકત, બોલાવ્યા કે જુનાગઢ નવાબ બોલાવે છે. આવ્યા લાકડીને કે ઢોરને મૂકી આવું ઘેરે, ભેંસોને ગાયોને ઘેરે મૂકીને આવ્યા ને કે બેસો મોટરમાં, હાલો જુનાગઢ લઈ ગયા. જુનાગઢ કચેરી ભરી, ઇમરજન્સી હો, તાત્કાલિક કવિ આવ્યા છે કે હવે તમે ઓલા છંદ ગાવતા તો હવે મારું માથું ચડ્યું, એ કે હવે કડાકા ઉપડ્યા. કે હું તમને જુનાગઢ નવાબ કહું તો હા બાપા તને ઓળખું, તું 999 પાદરનો ધણી છો, તને ન ઓળખું, પણ હવે માથું ચડ્યું ને ક્યાંથી ગાવું એમ કે પણ હું તમે માગો એ આપું તો તું તારું આખું રાજ દઈ દે તો જ્યાં કડાકા ઉપડ્યા ત્યાં અવાજ નીકળે એમ ક્યાં છે? માતાજી એમ કહેતા સોનલમાં કે નવાબને એમ કેવું પડ્યું કે કવિરાજ નો ગાવ તો કાંઈ નહીં, પણ તમે આ રાજની કચેરીમાં ગાતા નથી અને તમે વગડામાં ગાતા હતા, એનું કારણ તો સમજાતા જાઓ. તો.